આજે હું તમને અમાવસ્યા માતાની વાર્તા સંભળાવવા જઈ રહી છું. જો તમને આ વાર્તા પસંદ આવે તો અમાવસ્યા માતાની જય અવશ્ય લખો અને સાથે જો તમે આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને બેલ આઇકોનનું બટન ઓન કરો કે જેથી નવા આવનાર વિડીયોની માહિતી પહેલાં તમને મળી રહે. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. એક ગામમાં સાસુ વહુ એકલા રહેતા હતા. ડોશીમાનો દીકરો વિદેશમાં કમાવા માટે ગયો હતો. સાસુ વહુ બહુ સારી રીતે રહેતા હતા. બંને એકબીજાની દેખભાળ કરતા હતા. એક દિવસ વહુએ ખાવાનું ના ખાધું તો સાસુએ વહુને પૂછ્યું કે આજે તે ખાવાનું કેમ નથી ખાધું? તો વહુએ કહ્યું કે આજે મારું અમાવસ્યાનું વ્રત છે, માટે આજે હું જમવા નથી બેઠી. ત્યારે સાસુમાએ કહ્યું કે વહુ, આ અમાવસ્યા વ્રત શું છે અને આ વ્રત કરવાનું શું મહત્ત્વ છે, શું ફળ મળે છે, મને પણ બતાવો. ત્યારે વહુએ કહ્યું કે સાસુમા, ત્રણ પનોતી અમાવસ્યાનું વ્રત કરવાથી બહુ પુણ્ય મળે છે. ઘરમાં અન્ન ધનની સંપત્તિ જળવાઈ રહે છે, સુખ શાંતિ રહે છે તથા અખંડ સુહાગ મળે છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં પ્રત્યેક વર્ષે અલગ અલગ ખાવાનું ખવાય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં ચઢાવો ચડાવાય છે, તેમની પૂજા કરવામાં આવે છે, સુખ શાંતિ સંપત્તિ પ્રાપ્ત થાય છે તથા કોઈ બ્રાહ્મણને દાન પુણ્ય કરવામાં આવે છે. આ વ્રતમાં પહેલા વર્ષે ખાંડ, ઘી, ચોખાથી બનેલી વાનગી ખાઈ શકાય છે. આ એક વર્ષ પૂરું થાય ત્યારે છેલ્લા દિવસે બ્રાહ્મણને એક કટોરી ખાંડ, એક કટોરી ઘી અને ચોખા બ્રાહ્મણને દાનમાં અપાય છે. બીજા વર્ષે જુવાર, ખાંડ, ઘીથી બનાવેલી વાનગી ખાઈ શકો છો. બીજા વર્ષે આ વ્રત પૂરું થાય ત્યારે સવા કિલો જુવાર, ખાંડ, ઘી મંદિરમાં અથવા બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે છે. ત્રીજા વર્ષે ગોળ, ઘી, તલથી બનાવેલી વ્યંજન ખાવા જોઈએ. જ્યારે ત્રીજા વર્ષે વ્રત પૂરું થાય ત્યારે ગોળ, ઘી, તલ મંદિરમાં દાનમાં આપવામાં આવે છે અથવા કોઈ બ્રાહ્મણને દાનમાં આપવામાં આવે છે. આ વ્રતનો સંકલ્પ તો તમે લો છો તો તેને પૂરો કરવો જ પડે છે. ત્યારે સાસુએ કહ્યું કે મારી તો ઉંમર થઈ ગઈ છે, પણ તું આ વ્રત કર. વહુ આ વ્રત કરવાનો આરંભ કરે છે, પણ એક દિવસ વહુએ કોઈના કહેવા પર ઘઉંની રોટલી ખાઈ લીધી અને અમાવસ્યા માતા નારાજ થઈ ગયા. સાસુ વહુ બહુ જ પ્યારથી રહેતા હતા, પણ હવે આ બંને વચ્ચે ઝઘડા થવા લાગ્યા. ગામવાળા આ જોઈને હેરાન થઈ ગયા કે આ બધું કેમ થઈ રહ્યું છે. સાસુ વહુને કહેવા લાગી કે તું જ્યારથી અમારા ઘરમાં વહુ બનીને આવી છે ત્યારથી અમારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે. ત્યારે વહુએ કહ્યું કે તમારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે તો ક્યાં મળશે, મને બતાવો, હું લક્ષ્મીને લઈ આવીશ.
ત્યારે સાસુમાએ કહ્યું કે લક્ષ્મી તને સમુદ્રના વચ્ચે વિષ્ણુ ભગવાનના પગ દબાવતા મળશે. ત્યારે વહુ આ કહીને ચાલી જાય છે કે જ્યાં સુધી હું લક્ષ્મીને લઈને ન આવું ત્યાં સુધી હું આ ઘરમાં પગ નહીં મૂકું. માટે વહુ માં લક્ષ્મીને શોધવા માટે નીકળી જાય છે. જ્યારે વહુ લક્ષ્મીને શોધવા જાય છે ત્યારે તેને રસ્તામાં ગાય માતા મળે છે. ગાય માતા વહુને પૂછે છે કે તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે વહુએ કહ્યું કે મારા સાસુને લાગે છે કે મારા આવવાથી તેમના ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે, તેમના ઘરમાં અન્ન ધનની કમી થઈ ગઈ છે, તો હું લક્ષ્મીને લેવા જઈ રહી છું. ત્યારે ગાય માતાએ કહ્યું કે બેટી, જો તું જઈ રહી હોય તો ભગવાનને મારા વિશે પૂછજે. ત્યારે વહુએ કહે છે કે ઠીક છે ગાય માતા, તમે બતાવો કે હું તમારા વિશે શું પૂછું? ત્યારે ગાય માતા બોલ્યા કે મારું વાછરડું થાય છે તે મરી જાય છે, જીવતું નથી, એક પણ વાછરડું જીવિત નથી રહેતું. તું ભગવાનને પૂછી લેજે કે મારા સાથે આવું કેમ થઈ રહ્યું હોય છે. મેં આ બોલીને વહુ આગળ વધે છે અને રસ્તામાં આગળ જતા એક ઘોડી મળે છે. તેના ગળામાં ઘંટીના પડ બાંધેલા હોય છે. ઘોડીએ કહ્યું કે તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું લક્ષ્મીની શોધમાં જાઉં છું. ત્યારે ઘોડીએ કહ્યું કે તું મારા દુઃખનું નિવારણ પૂછી લેજે. ત્યારે વહુએ કહ્યું કે જરૂર પૂછીશ. આ કહેતા વહુ આગળ ચાલી. આગળ ચાલતા ચાલતા રસ્તામાં તેને આંધળો અને બહેરો વૃદ્ધ મળે છે. તે પણ તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે. ત્યારે વહુએ કહ્યું કે જરૂર પૂછીશ. વહુ ત્યાંથી આગળ ચાલી. આગળ જતાં જ વહુને એક ઘરડી ડોસી મળી, જે હાથ પગથી લાચાર હોય છે. તે પણ તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે. વહુ તેને પણ સમસ્યા પૂછવા તૈયાર થઈ જાય છે. આગળ ચાલતા ચાલતા વહુ થાકી જાય છે એટલે એક આંબાના વૃક્ષ નીચે બેસી જાય છે. ત્યારે આંબાનો વૃક્ષ ખુશ થઈને વહુને પૂછે છે કે બેટી, તું ક્યાંથી આવી છે અને ક્યાં જઈ રહી છે? ત્યારે વહુએ કહ્યું કે તે લક્ષ્મીને લેવા જઈ રહી છે. ત્યારે વૃક્ષ પણ તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે અને કહે છે કે મારા વૃક્ષ પર કેરી ખાટી જ કેમ હોય છે? આ વિશે ભગવાનને જરૂર પૂછજે. ત્યારે વહુએ કહ્યું કે જરૂર પૂછીશ. આટલું કહી ત્યાંથી આગળ ચાલી. આગળ જતાં વહુને એક તળાવ મળ્યું. તે બતાવે છે કે તું ભગવાનને પૂછજે, મારા તળાવનું પાણી આટલું મેલું કેમ છે? આ પાણી કોઈ પીતું નથી. વહુએ કહ્યું જરૂર પૂછીશ. વહુ જંગલમાં આખો દિવસ ચાલતા ચાલતા થાકી જાય છે. તેને ભૂખ પણ લાગી હોય છે, પણ ખાવાનું ન મળવાને કારણે તે થાકીને બેહોશ થઈ જાય છે. એટલામાં ત્યાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા વિચરણ કરતા કરતા ત્યાં આવી પહોંચ્યા.
ત્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે નાથ, આ તમારી બહુ મોટી ભક્ત છે, તમે આના દુઃખોનું નિવારણ કરો. ભગવાન વિષ્ણુ બોલ્યા કે આ સંસારમાં ઘણા જીવ દુઃખી છે, બધા જ પોતપોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. હું કોના કોના દુઃખોનું નિવારણ કરું? ત્યારે મા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને વિનંતી કરી અને કહ્યું કે તે ભૂખી અને પ્યાસી છે અને જો આપણે તેને આવું જ છોડી દઈશું તો જંગલી જનાવર તેને પોતાનો શિકાર બનાવી લેશે. માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ એક સાધુનો વેશ ધારણ કરે છે અને વહુના પાસે જાય છે, તેને હોશમાં લાવે છે. વહુ હોશમાં આવી ત્યારે સાધુએ પૂછ્યું, તું અહીંયા કેમ આવી છે અને ક્યાં જઈ રહી છે? ત્યારે વહુ પોતાની બધી વાત બતાવે છે. તેની વાત સાંભળી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રગટ થાય છે અને તેમની સાથે અમાવસ્યા માતા પણ પ્રગટ થાય છે. વહુ તેમના ચરણોમાં વંદન કરે છે. અમાવસ્યા માતા વહુને કહે છે કે બેટી, તે મારા વ્રતને ખંડિત કર્યું છે, તેની તને આ સજા મળી છે, પણ હવે તું તને હું તને માફ કરું છું. હવે તું તારા ઘરે જા. તારું ઘર અન્નધનથી સંપન્ન હશે. તારું ઘર સુંદર મહેલમાં બદલાઈ જશે અને તારી બધી જ મનોકામના પૂર્ણ થશે. આ બધું થયા બાદ વહુ રસ્તામાં તેને જે કોઈ મળ્યું તેમના બધાના દુઃખોનું નિવારણ કરવા વિનંતી કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે ગાય માતાએ ક્યારેય તેમનું દૂધ કોઈને પીવડાયું નથી, આ માટે જ તેમના વાછરડા જીવતા નથી રહેતા. તું તેનું દૂધ પી લેજે, જેથી તેના વાછરડા જીવતા રહેશે. ઘોડી પાછળના જન્મમાં લોટ પીસવાવાળી મહિલા હતી. તે કોઈને લોટ પીસીને આપતી નહીં, માટે તેના ગળામાં ઘંટીના પડ બંધાયેલા છે. તું એના પડ ખોલી નાખજે, તે ઠીક થઈ જશે. અને તે વૃદ્ધ કોઈ દિવસ મંદિરમાં ગયો નથી કે ન કોઈ દિવસ ભગવાનનું તેને સ્મરણ કર્યું. તું તેને મંદિરમાં લઈ જજે અને દર્શન કરાવજે, તે ઠીક થઈ જશે. અને જે ઘરડી ડોસી હતી તેને કોઈ દિવસ જવાનીમાં દાન પુણ્ય નથી કર્યા, માટે તેને તેના કર્મોની સજા મળી છે. અને વૃક્ષે પણ કોઈ છોકરાને કેરી ખાવા આપી નથી, માટે તે ખાટા હોય છે. તું આના ફળ ચાખી લેજે એટલે તે મીઠા થઈ જશે. અને તે તળાવનું પાણી પાછળના જન્મમાં દેવરાણી જેઠાણી હતું, માટે તેઓ આખો દિવસ ઝઘડ્યા જ કરે. તું તે તળાવનું પાણી પી લેજે, તેથી તે શુદ્ધ થઈ જશે. વહુએ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને અમાવસ્યા માતાને નમન કરીને ઘરે જવા નીકળી. રસ્તામાં તેને જે પણ મળ્યું તેની બધાની જ સમસ્યા ભગવાન વિષ્ણુના કહ્યા અનુસાર દૂર કરી દીધી. બધા જ તેને આશીર્વાદ આપે છે.
વહુ ઘરે પહોંચીને જોયું તો તેનું ઘર એક સુંદર મહેલમાં બદલાઈ ગયું હોય છે તથા અન્ન ધનથી સંપન્ન હોય છે. હવે વહુ સાસુમાને કહે છે, હું પાપોનું નિવારણ કરીને આવી ગઈ છું. હવે સાસુમાએ કહ્યું કે બેટી, આ બધું તો તારા અમાવસ્યા માતાના વ્રતનું ફળ છે. તેમના આશીર્વાદ આપણને મળ્યા છે. તું હવેથી અહીંયા જ રહીશ, તું ક્યાંય નહીં જાય. અને સાસુ વહુ ખુશી ખુશી રહેવા લાગ્યા. એક દિવસ તેનો પુત્ર વિદેશથી પાછો ફર્યો. તેને આ બધું જોયું ત્યારે આ બધી વાત માએ તેના પુત્રને બતાવી. આવી રીતે મા, પુત્ર અને પુત્રવધુ આનંદથી સાથે રહેવા લાગ્યા. જય હો અમાવસ્યા માતાની. જો મિત્રો આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.